Welcome to PRAPTI'S KITCHEN. આજે હું તમારી સાથે કોથમીરનો ડાયટ ચેવડો, જે ખૂબ જ હેલ્ધી છે અને ફક્ત બે ચમચી તેલમાંથી બનીને રેડી થઈ જાય છે, તેની રેસિપી શેર કરાવું છું. તો તેના માટે સર્વપ્રથમ આપણે આ રીતે સ્ટોર કરેલી અને સુકેલી કોથમીર જોશે. Don't worry, હું તમને આની રેસિપી પણ આ વિડીયો પૂરો થાય એટલે લાસ્ટમાં હું જણાવીશ કે મેં આ કઈ રીતે સૂકવી હતી કોથમીરને. તો અહીં એકથી દોઢ મહિનો થઈ ગયો છે મેં આ કોથમીરને સૂકવી છે એને, તો તે અત્યારે હું યુઝ કરવાની છું આ ડાયટ ચેવડો બનાવવા માટે. તો એકથી દોઢ મુઠ્ઠી જેટલું આપણે અહીં આ કોથમીરને મિક્સર જારમાં એડ કરી લઈશું અને હવે મિક્સરનું ઢાંકણ ઢાંકી અને એકદમ બારીક એવો આ કોથમીરનો આપણે પાવડર બનાવી લેવાનો છે. કોથમીર એકદમ સારી રીતે સુકાયેલી હતી એટલા માટે તેનો પાવડર એકદમ સરસ બની જશે. ત્યારબાદ આપણે આ કોથમીર હજુ આખું વરસ સાચવવાની છે એટલા માટે એકદમ સારી રીતે તેમાંથી જેટલી પણ એર હોય એ કાઢી અને લોક બેગને લોક કરી લેવાની છે. આ રીતે એકદમ સારી રીતે લોક કરી લેવાની છે, જેથી કરી કોઈ એર ના રહે એ બેગમાં. અને અહીં મેં પાવડર પણ બનાવી લીધો, જોઈ શકો છો. હું તમને બતાવું, આટલો બારીક આપણે આ કોથમીરનો પાવડર બનાવી લીધો અને બનાવવાનો છે. હવે ચેવડો બનાવવાનો છે, તો તેના માટે મોટી જાડા તળિયાવાળી આપણે કઢાઈ લઈ લઈશું અને એ કઢાઈમાં અઢીસો ગ્રામ જેટલા પૌવા એડ કરવાના છે. આપણે જે પૌવા બટેટા બનાવવા માટેના જે પૌવા યુઝ કરીએ છીએ નાયલોનના, તે લેવાના છે અઢીસો ગ્રામ જેટલા. તમારે જેટલો પણ ચેવડો બનાવવો હોય એટલી ક્વોન્ટિટીમાં તમારે પૌવા લેવાના છે. હવે આ પૌવામાં કોઈ મોઇશ્ચર હોય તો તે દૂર થઈ જાય એટલા માટે આપણે તેને એકદમ સારી રીતે ગરમ કરી લેવાના છે. તો ગેસની લો ફ્લેમ પર ત્રણથી ચાર મિનિટ માટે કન્ટિન્યુ હલાવી અને આ પૌવાને આપણે ગરમ કરી લઈશું. ત્યારબાદ આપણે ચેક કરીશું એકદમ સારી રીતે ક્રિસ્પી થયા છે કે નહીં. તો અહીં સાડા ત્રણથી ચાર મિનિટ જેવો સમય થયો છે. હું તમને બતાવું તોડીને, તો જોઈ શકો છો આપણે એકદમ સારી રીતે પૌવાને ગરમ કરી લીધા છે. તો પૌવાના છે તે એકદમ સારી રીતે ટુકડા થઈ જાય છે. તો પૌવા શેકાઈને રેડી થઈ ગયા. એ પૌવાને અત્યારે આપણે સાઈડ પર રાખી દઈએ એક પ્લેટમાં. ત્યારબાદ એ કડાઈમાં ફક્ત બે ચમચી જેટલું આપણે તેલ એડ કરી લઈએ આ પૌવાના ચેવડાનો વઘાર કરવા માટે. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ મેં અહીં શેકેલા સિંગદાણા છે જેને હું સ્ટોર કરું છું એ વન ફોર્થ કપ જેટલા એડ કરવાના છે. તો આ કઈ રીતે સ્ટોર કરવાના? સિંગદાણાને શેકી તેની સ્કીન કાઢી અને તમે કોઈપણ એરટાઇટ કન્ટેનરમાં ભરી લો એટલે સિંગદાણા છે તે એકદમ સરસ ખરાબ થયા વગર સ્ટોર થઈ શકે છે. તો એ સ્ટોર કરેલા સિંગદાણા મેં અહીં યુઝ કર્યા છે. જો તમારી પાસે સ્ટોર કરેલા અવેલેબલ ના હોય તો વન ફોર્થ કપ જેટલા સિંગદાણાને શેકી તેની સ્કીન કાઢી અને અહીં આપણે આખા સિંગદાણા એડ કરવાના છે. તેને આપણે આ તેલમાં ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી અને તૈયાર કરી લઈએ. તમે અહીં આ સ્ટેજ પર સિંગદાણાની સાથે દાળિયાની જે દાળ આવે છે તે પણ એડ કરી શકો છો. હું અત્યારે એ સ્કીપ કરી રહી છું. તો અહીં જોઈ શકો છો એકદમ સરસ કલર આવી ગયો છે. આ સ્ટેજ પર આપણે ગેસની ફ્લેમ લો રાખવાની છે અને જે કોથમીરનો પાવડર આપણે રેડી કર્યો છે તે બધો એડ કરી દઈશું. કોથમીરનો પાવડર જેવો તેલમાં એડ થાય કે ફટાફટ આપણે ગરમ કરેલા પૌવા એડ કરી દેવાના છે. કેમ કે તેલમાં આપણે કોથમીરનો પાવડર એડ કરીશું તો તે બળી જશે, તો એ ના થાય એટલા માટે ફટાફટ આપણે પૌવા એડ કરી અને આ રીતે મિક્સ કરી લેવું.
જેમ જેમ કોથમીર મિક્સ થશે તેમ તેનો સરસ કલર આવી જશે. જોઈ શકો છો, એકદમ સારી રીતે કોથમીરનો પાવડર મિક્સ થઈ ગયો અને પૌવાના ચેવડાનો કલર તમે જોઈ શકો છો, એકદમ સરસ ગ્રીન એવો આવી ગયો છે. હવે આપણે તેમાં મસાલા એડ કરીએ. તો પહેલાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી દઈએ. ત્યારબાદ તીખાસ માટે તીખાનો પાવડર છે એક ચમચી જેટલો, તેને એડ કરી દઈએ. હવે ખટાશ માટે આપણે અડધી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરીશું. આમચૂર પાવડર અવેલેબલ ના હોય તો તમે ચાટ મસાલો પણ એડ કરી શકો છો. ત્યારબાદ ગળાશ માટે એક ચમચી સાકરનો ભૂક્કો છે તેને એડ કરી દઈએ. સાકરની જગ્યા પર તમે ખાંડ પણ યુઝ કરી શકો છો, પણ હેલ્ધી બનાવો છે એટલા માટે એક ચમચી જેટલો સાકરનો પાવડર એડ કરી દીધો. હવે આપણે ફટાફટ બધી સામગ્રીને હલાવી અને મિક્સ કરી લઈએ. આ ચેવડો એટલો ટેસ્ટી બને છે કે ખબર પણ નહીં પડે કે કોથમીરથી બનાવેલો છે અને સૌ કોઈને પસંદ આવશે. અને આ ચેવડો બહુ ઓછી જગ્યા પર મળે છે, એટલે કે ઇઝીલી અવેલેબલ નથી હોતો. અમુક સ્પેસિફિક સિલેક્ટેડ પ્લેસ પર જ મળે છે આ ચેવડો. એટલો હેલ્ધી છે અને જે લોકો ડાયટ કરે છે તે લોકો ભૂખ લાગે તો એક બાઉલ ભરીને આરામથી ખાઈ શકે છે. તો આ તો હતી ચેવડાની વાત. હવે આપણે કોથમીરને કઈ રીતે સ્ટોર કરી તે હું તમને બતાવું. તો આ રીતે મોટા પાનવાળી લીલી દેખાતી કોથમીર લેવાની. આ કોથમીરને આપણે ડાળીઓ સહિત જ સ્ટોર કરવાની છે. તો તેના માટે આપણે તેની ડાળખીઓ છે તેના સહિત જ આ રીતે બંચમાંથી અલગ કરી લઈશું. અને કોથમીરમાં કચરો હોય છે તો એ કચરાને સાફ કરવા માટે મોટું વાસણ લઈ લેવાનું અને એ વાસણમાં પાણી ભરી અને જેટલી પણ કોથમીરને આપણે ડાળખીઓથી અલગ કરી છે તે બધી કોથમીર આપણે અહીં ધોઈ લેવાની છે. હાથેથી એકદમ સારી રીતે ઘસી અને જેટલી પણ માટી હોય તેટલી માટીને કાઢી લેવાની છે. ત્યારબાદ કોટનનું કપડું લઈ લેવાનું છે અથવા તો કિચન ટોવેલ પણ ચાલે. આ કોટનના કપડા પર આપણે બધી કોથમીરને દસ મિનિટ માટે સ્પ્રેડ કરી દઈશું અને પંખા નીચે રાખી દઈશું, જેથી કરી જેટલું પણ પાણી હોય તે આ કોટનનું કપડું છે તે એબ્ઝોર્વ કરી લે. દસ મિનિટ બાદ આપણે આ કોથમીરને બારીક એવી સમારવાની છે. આપણે આખી કોથમીર જ સ્ટોર કરવાની છે, તેનો પાવડર અથવા તો પેસ્ટ નથી સ્ટોર કરવાનું, એટલા માટે બને એટલી બારીક કોથમીરને છે તે કાપી લેવાની છે. આ રીતે આપણે એકદમ બારીક કટ કરી લઈએ ડાળીઓ સહિત. તો અહીં જોઈ શકો છો, ડાળખીઓ સહિત આપણે કોથમીરને એકદમ બારીક સમારી લીધી. હવે આ કોથમીરને સુકાવવા માટે ફરી આપણે કિચન ટોવેલ અથવા તો કોટનનું કપડું લઈ લઈએ અને તેની ઉપર આપણે આ સમારેલી કોથમીર છે તેને સ્પ્રેડ કરી દઈએ. બધી કોથમીર આ કપડાની ઉપર સ્પ્રેડ થઈ જાય ત્યારબાદ આપણે એકથી દોઢ દિવસ માટે પંખાની નીચે સૂકવી લઈશું. જો વાતાવરણમાં ભેજ હશે અથવા તો ઉનાળો હશે, ગરમી હશે તો બેથી ત્રણ દિવસ લેશે, પણ અત્યારે શિયાળા જેવું છે અને વાતાવરણમાં ભેજ નથી, એકદમ ડ્રાય વાતાવરણ છે, તો જોઈ શકો છો ફક્ત એક જ દિવસ લાગ્યો છે આ રીતની ક્રિસ્પી કોથમીર થવા માટે. તો એક દિવસમાં કોથમીર છે તે સુકાઈને રેડી થઈ ગઈ. હવે આપણે આ આખી કોથમીર જ સ્ટોર કરવાની છે. તો તેના માટે પ્લાસ્ટિકની લોક બેગ અથવા તો ઝીપ બેગ આવે છે તે લઈ લેવાની. તો આ લોક બેગમાં આપણે બધી કોથમીર ભરી લઈએ.
કોથમીર ભરાઈ ગયા બાદ તેમાં એર ના રહે એ વાતનું ખાસ ધ્યાન રહે. જો એર રહેશે તો આખું વર્ષ આ કોથમીર સચવાઈ નહીં રહે, એટલા માટે આ રીતે હાથેથી પ્રેસ કરી બેગમાંથી એર કાઢી લેવાની અને લોક બેગ છે તે લોક કરી દેવાની. તો આ આપણે કોથમીરને સ્ટોર કરી લીધી. હવે આ કોથમીરને તમે આખું વર્ષ એક જ સરખા કલર અને સ્વાદની સાથે ફ્રીજમાં સાચવી શકો છો. તો આ સ્ટોર કરેલી કોથમીરમાંથી મેં આજે ડાયટ ચેવડો બનાવ્યો. જો તમને આ રેસિપી ઉપયોગી લાગી હોય કોથમીરને સ્ટોર કરવાની, તો હજુ એક આવી અલગ અનોખી પેસ્ટ બનાવી કોથમીરની અને આખું વર્ષ સ્ટોર કરી શકાય તે વિડીયો મારી ચેનલ પર પોસ્ટ થયેલો છે. આ વિડીયો પૂરો થાય એટલે લાસ્ટમાં સજેશન બોક્સમાં હું એ વિડીયોની લિંક પણ અહીં પ્રોવાઈડ કરી દઈશ. તો આ આપણે કોથમીરને સ્ટોર કરી લીધી અને તેનો ઉપયોગ કરી અને ચેવડો પણ બનાવી લીધો. તો આ હતી આજની આપણી હેલ્ધી ડાયટ રેસિપી, જે છે કોથમીરનો ચેવડો. ડાયટ કરતા હોય એ લોકો માટે તો ખૂબ જ ઉપયોગી છે, સાથે સાથે જે લોકો ડાયટ નથી કરતા તે લોકો પણ આ ચેવડો રોજે બનાવીને ખાશે, એટલો ટેસ્ટી અને હેલ્ધી બને છે અને એ પણ ખૂબ ઓછા તેલ મસાલાની સાથે. તો તમે બાળકોને પણ પેટ ભરીને તે ખાઈ શકે તેટલો આપી શકો છો, એટલો હેલ્ધી આ ચેવડો બનીને રેડી થાય છે. જો તમને આ રેસિપી ઉપયોગી લાગી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને આવા બીજા હેલ્ધી અને ઇન્સ્ટન્ટ રેસિપીના વિડીયોઝ જોઈતા હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરી લો, જેમાં તમને આવા હેલ્ધી અને યુનિક રેસિપીના વિડીયોની જે લિંક છે તે બધી મળી રહેશે. અને જો તમારે ડેઇલી આવા હેલ્ધી અને યુનિક રેસિપીના વિડીયોઝ જોવા હોય તો મારી ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો અને એકવાર બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરી તમને આવા હેલ્ધી રેસિપીના વિડીયોની નોટિફિકેશન છે તે જ્યારે પણ હું મારી ચેનલ પર વિડીયો પોસ્ટ કરું ત્યારે તમને સ્ક્રીન ઉપર મળતા રહે. આવા બીજા હેલ્ધી અને અનોખા રેસિપીના વિડીયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.